આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક, હું છું આપની સાથે મિહિર રાવલ. સૌથી પહેલા વાત વેક્સિનના પરીક્ષણની. Zee ચોવીસ કલાક પર કોરોના વેક્સિન વોરિયર્સ. પાંચ દિવસ પહેલા મહિલાએ વેક્સિનનો ડોઝ લીધો. સોલા સિવિલ હોસ્પિટલમાં વેક્સિન લીધી. પાંચ દિવસ થઈ ગયા હોવા છતાં મહિલાને કોઈ આડઅસર નથી થઈ. શરીરમાં કોઈ પણ પ્રકારના બદલાવની અસર નથી દેખાઈ. ઉલટી, ચક્કર આવવા જેવી કોઈ પણ સમસ્યા નથી થઈ. મહિલાએ પ્રધાનમંત્રીનો આભાર માન્યો છે. નાગરિકોના જીવ બચાવવા માટે જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને મહિલાએ તેની સરાહના વ્યક્ત કરી છે, સાથે જ અભિનંદન પણ પાઠવ્યા છે. તો મહિલાએ પાંચ દિવસ થઈ ગયા છતાં કોઈ આડઅસર નથી થઈ ત્યારે ખાસ પ્રધાનમંત્રીનો આભાર માન્યો છે. શરીરમાં કોઈ પણ પ્રકારના બદલાવની અસર નથી દેખાઈ. Zee ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત કરી હતી સંવાદદાતા અમિત રાજપૂતનો અહેવાલ.
કોરોના વેક્સિનને લઈને માનવ પરીક્ષણની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદની સોલા સિવિલમાં સતત કોરોના વેક્સિન જે છે વોલેન્ટિયર્સને આપવામાં આવી રહી છે. અમારી સાથે એક એવા વોલેન્ટિયર્સ જેમણે પાંચ દિવસ પહેલાં કોરોના વેક્સિન લીધી હતી, અમારી સાથે છે. એમની સાથે વાત કરીશું અને એમની સાથે સવાલ જવાબ પણ કરીશું કે તેમને આ વેક્સિન લીધા પછી કોઈ આડઅસર થઈ છે કે કોઈ નુકસાન થયું છે કે નથી થયું. બેન, સૌથી પહેલાં તો એક સવાલ થાય કે જ્યારે આપ કોરોનાની વેક્સિનને આપે લીધી, કેટલો સમય વીતી ગયો છે અને કઈ રીતે ત્યાં લેવા પહોંચી ગયા હતા?
લગભગ સેટરડે મેં લીધી હતી વેક્સિન અને આજે લગભગ છ એક દિવસ થયા એમ.
અચ્છા, છ છ દિવસ થયા બેન. આ છ દિવસની અમે વાત કરી, જ્યારથી આપ વેક્સિન લઈને આવ્યા, કેટલો ડોઝ ત્યાં તમને આપવામાં આવ્યો, ત્યારબાદ અહીંયા આવ્યા તો રોજ કોઈ તકલીફ પડી રહી છે, કોઈ સમસ્યાઓ શરીરની અંદર ઊભી થઈ છે?
ના, અત્યાર સુધી તો કંઈ સમસ્યા શરીરમાં ઊભી નથી થઈ અને લગભગ પાંચ એમએલની રસી ડૉક્ટર પારુલબેનને આપી હતી અમને.
અચ્છા, એક સવાલ એ પણ થાય કે કોઈ તકલીફ નથી થઈ, તમે વેક્સિન લીધી, આપને કોરોના નથી થયો, આપના પરિવારમાં કોઈને નથી થયો, પણ આ વેક્સિન લીધા પછી એવું ક્યારેક થયું કે મને ચક્કર આવે છે, ઉબકા આવે છે કે ડાયજેશન કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થઈ હોય?
ના ના, કશો જ પ્રોબ્લેમ નથી થયો મને, બધું ઓલરેડી જ છે, કંઈ પણ તકલીફ નથી થઈ.
એ સિવાય કોઈ વધારે ઊંઘ આવતી હોય કે એવું લાગતું હોય કે મને ચક્કર આવી રહ્યા છે, એવું કંઈક થવું?
ના ના, કશું જ નહીં, ચક્કર પણ કશું નહીં નથી આવતા એમ.
અને બહુ સારું લાગે છે ઉપરથી એમ કે કંઈ આમ આપણે જે રીતે રહેતા હોય એ રીતે રિલેક્સ જ એમ, કશું થયું નથી અત્યાર સુધી તો કંઈ પણ પ્રોબ્લેમ નથી ને ભવિષ્યમાં પણ થવાનું પણ નથી એમ. કારણ કે મને ડૉક્ટરો ઉપર અને બધાના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. આપણા નરેન્દ્રભાઈ સાહેબ, અમિતભાઈ અને આપણા ડૉક્ટર અલા રૂપાણી સાહેબ, આપણા મુખ્યમંત્રી, એ બધા એમ કે આટલી બધી મહેનત કરી અને આવી રીતે આ વેક્સિનનું બધું એમને સેટિંગ કર્યું હોય તો પછી આપણા ઉપર એમ આપણને પેલા ટ્રાયલ માટે આપણે જઈએ તો કંઈ પ્રોબ્લેમ ના થાય એમ કે, અને આપણે સમાજમાં એક પ્રેરણા મળે બધાને કે ના ભાઈ જવું જ જોઈએ અને કશો પણ પ્રોબ્લેમ નથી થતો એમ. અને બધાને પ્રેરણા મળે કે આપણા જેવા આગળ બધા કોકને તો આગળ જવું જ જોઈએ ને એમ. બધા ઘણા બધા અત્યાર સુધીમાં ઘણા બધા એમ કે રસી મુકાવા ગયા છે અને બધાને ખૂબ ખૂબ અભિનંદન એમ કે સારું આ સારું સમાજ માટે કામ કરે છે. એથી હું પણ ખૂબ જ ખુશ ખુશ છું કે મેં પણ એમ કે આવી રીતે સમાજ માટે કંઈક આપણે ઉપયોગી બનીએ એમ.
હવે સમાજ માટે પોતાના ઉપર આ વેક્સિન લીધી. આગળ પણ મેં સવાલ કર્યા હતા, ફરીથી એક સવાલ કરું છું કે આ વેક્સિન લીધા પછી કંઈક એવું લાગ્યું આપને કે મને ભૂખ ઓછી લાગી રહી છે કે ભૂખ વધી ગઈ છે કે બીજી કોઈ પ્રકારનું કોઈક એવું થયું હોય કે પરિવર્તન આવ્યું છે મારા શરીરની અંદર?
ના ના, એવું કશું પરિવર્તન તો કશું, જેમ આપણે રેગ્યુલર આપણે જમતા હતા કે જે રેગ્યુલર આપણને ભૂખ લાગી એ બધું થતું તેવી રીતે જ છે એમ. કશું શરીરમાં કંઈ ફેરફાર નહીં એમ, ઉપરથી સારું લાગે છે.
સારું શું લાગે છે?
એટલે આપણે શરીરમાં કંઈક ચેન્જ આવી ગયું હોય ને આમ કે આપણે રિલેક્સ લાગીએ છીએ એમ.
એકદમ ફિલિંગ એવું એવું લાગે છે કે એકદમ રિલેક્સ થઈ ગયા છો વેક્સિન?
હા, રિલેક્સ થઈ ગઈ હોય એવું લાગે છે મને તો.
કોઈક એવું નથી લાગતું કે કંઈક બીજી કોઈ તકલીફ જે આપને લાગે છે કે મને આ તકલીફ શરૂ થઈ છે આજે અમે છઠ્ઠા દિવસ વાત કરી રહ્યા છે ત્યારે?
ના ના, કશું જ નહીં, કશી તકલીફ નહીં. અને સમાજમાં આપણે બધા લોકોને એવું જ કહેવાનું છે કે બધા એમ કે રસી મુકાવો તમે એમ. એટલે મૂક જે આપણે ડૉક્ટરોને ડૉક્ટરો જે કહે છે કે કશું પ્રોબ્લેમ નહીં થાય, અને એ સાચી જ વાત છે. પારુલબેન ડૉક્ટર બહુ જ ધ્યાન આપે છે. મને બેથી ત્રણ વાર ફોન આવ્યા અને હવે એવી રીતે મારા જેમ જે બધા મુકાય છે એને પણ ફોન આવ્યા હશે કે ભાઈ તમને કંઈ પ્રોબ્લેમ છે, અને બહુ જ કેર લે છે બધા ડૉક્ટરો. ડૉક્ટર શ્રુતિબેન છે એ બધા સરસ રીતે એમ કે. અને જ્યારે મને આગલે દિવસે એવો વિચાર આવ્યો શુક્રવારે મેં ફેસબુક ઉપર જોયું તો એમ કે પાંચ જણાએ રસી મુકાઈ, અને પછી મેં તરત અમારા ધારાસભ્ય શ્રી કિશોરભાઈને તરત ફોન કર્યો અને સાહેબે મને નંબર આપ્યો કે ભાઈ આ નંબર ઉપર. પછી મેં ફોન કર્યો પારુલબેનને, પછી મને કે કાલે તમે દસ વાગે ત્યાં આગળ આવી જજો એમ, સિવિલ હોસ્પિટલ સોલા.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો આ એક એવા જેમણે વેક્સિન લીધી કોરોનાની સોલા સિવિલમાં જઈને અને તેમણે આ સ્પષ્ટ કર્યું. અમારી સાથે અમે તમામ સવાલો એવા કર્યા જે તમામ સામાન્ય માનવીના મગજમાં ખૂંચી રહ્યા હશે, એ તમામ લોકોને જાણવાની જરૂર છે કે કોરોનાની વેક્સિનનો જે માનવ પરીક્ષણ સોલા સિવિલ ખાતે થઈ રહ્યો છે, આ એક એવા મહિલા છે જેમણે પાંચ દિવસ થઈ ગયા છે, છઠ્ઠો દિવસ ચાલી રહ્યો છે, કોઈ પ્રકારની સમસ્યા તેમને તેમના શરીરમાં નથી થઈ, કોઈ પ્રકારનું પરિવર્તન તેમના શરીરમાં નથી આવ્યું અને તમામ રીતે એ ફિટ છે અને તમામ લોકો આવી રીતે તેમની જેમ જ આગળ આવે અને સમાજ ઉપયોગી કામ કરે તેવી અપીલ પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન વિજય ખટીકની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.
Zee ચોવીસ કલાક પર કોરોનાની રસી અંગે મોટી ખબર. સિવિલ હોસ્પિટલના ઓએસડી ડોક્ટર પ્રભાકરનનું મોટું નિવેદન. કોરોના વાયરસે પેટર્ન બદલી હોય તેવી માની શકાય. જાન્યુઆરી બે હજાર એકવીસમાં કોરોનાની રસી આવી જશે. જેમને કોરોના ન થયો હોય તેમણે રસી લેવી જોઈએ. કોરોના વોરિયર્સ અને સંક્રમિતોને વારંવાર મળતા લોકોએ પણ કોરોનાની રસી લેવી પડશે. ડોક્ટર પ્રભાકરનનું કહેવું છે, કોરોના થયા બાદ તે વ્યક્તિને વેક્સિન લેવાની તત્કાલ જરૂર નહીં પડે. ડોક્ટર અમિત ડોક્ટર પ્રભાકરે સંવાદદાતા અમિત રાજપૂત સાથે વાત કરી હતી. જોઈએ તેમણે શું કહ્યું.
દેશ અને દુનિયા કોરોના વેક્સિનની રાહ જોઈ રહ્યું છે. અમારી સાથે આ મુદ્દે વાત કરવા માટે સિવિલ હોસ્પિટલના પૂર્વ વડા અને અત્યારે ચાંદખેડા ખાતે આવેલી એસએમએસ હોસ્પિટલના superintendent doctor M M Prabhakar અમારી સાથે છે. એમની વાત સાથે વાત કરીશું. સર, જે રીતે વેક્સિનની દુનિયા રાહ જોઈ રહ્યું છે, ભારત પણ રાહ જોઈ રહ્યું છે, બ્રિટન તરફથી તો જાહેરાત કરી દેવામાં આવી, તો સર ઇન્ડિયાની જે ત્રણ વેક્સિન છે એ વેક્સિન ક્યાં સુધી એનું અત્યારે લેવલ પહોંચ્યું છે અને એ ક્યારે આવી શકે છે બજારમાં?
હું આપને જણાવું કે પહેલાં તો ફાઇઝરની જે વેક્સિન છે અમેરિકાની, એમાં એ લાસ્ટ જે ફેઝ થ્રી હતો હ્યુમન ટ્રાયલ, એ પતી ગયો છે અને બ્રિટને એને એને વાપરવાની મંજૂરી આપી દીધેલી છે. આપણા દેશમાં પણ ફેઝ થ્રી ટ્રાયલ ત્રણ વેક્સિનનું ચાલી રહ્યું છે અને એ ફેઝ થ્રી ટ્રાયલમાં પણ ગુજરાતમાં આપણી જે સોલા સિવિલ છે એની પણ એક હોસ્પિટલ ઇન્વોલ્વ થઈ છે. એટલે આ ફેઝ થ્રી ટ્રાયલ કર્યા એના પછી એનાલિસિસ એ લોકો કરશે અને એનાલિસિસ કર્યા પછી લગભગ આવતા વર્ષના જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ બધી જ વેક્સિન માર્કેટમાં આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે.
સર, શું માની શકાય કે આ વેક્સિન્સ આવશે તો એનાથી દર્દીઓ જે છે એ દર્દીઓ લઈ શકશે કે જેને નથી થયું એને? ઘણા બધા સવાલો લોકોના મનમાં છે.
એક વખત કોરોનાનું કોવિડ ઇન્ફેક્શન થાય એટલે એ માણસમાં એની એન્ટીબોડી ડેવલપ થાય છે, એટલે એ જે થઈ ગયું હોય એ લોકો માટે આ રસી લેવાનો કોઈ ફાયદાકારક નથી. પણ જે બાકીના લોકો બચી ગયેલા છે, લગભગ સિત્તેર ટકા જેવું જે પોપ્યુલેશન બચેલી છે, અત્યારે ત્રીસથી ચાલીસ ટકામાં ક્લિનિકલ અને સબ ક્લિનિકલ ઇન્ફેક્શન થયું હશે એવું આપણે કમ્યુનિટીમાં માની લઈએ, તો બાકીના લોકો જે બાકી રહી ગયા છે અને જે હેલ્થ વોરિયર્સ ખાસ કરીને જે કહેવાય કે જે દરરોજ ડે ટુ ડે આ કોવિડ પેશન્ટના કોન્ટેક્ટમાં આવે અને એમને પણ ઇન્ફેક્શન ના થયું હોય તો એ લોકોને ખાસ પ્રાયોરિટીમાં લેવું જોઈએ કે એમને પોતે પોતાને બરાબર પ્રોટેક્શન મળે અને બાકીની જે પ્રજા, એક્ટિવ પ્રજા છે, એક્ટિવ કમ્યુનિટીમાં જે લોકો છે એને પણ શરૂઆતના ફેઝમાં આપીએ તો ઘણું બધું કવરેજ મળી શકે અને એ લોકો આ રોગમાંથી પ્રોટેક્ટ થાય.
સર, જે આ વેક્સિન્સ આપવાની વાત છે તો આ ત્રણ ઇન અલગ અલગ વેક્સિન શું જ્યારે એનું ત્રીજું ટ્રાયલ પૂર્ણ થઈ જશે તો એ આપ્યા બાદ શું કોઈ પ્રકારના રિએક્શન કે કોઈ આડઅસર એની થશે કે કેમ?
અત્યારે હાલ જે જે ફેઝ થ્રી ટ્રાયલ ઘણી બધી વેક્સિનનો ચાલી રહ્યો છે અને કોઈ વેક્સિનની એવી મોટી આડઅસર અત્યારે જોવા મળેલી નથી, એટલે મોટાભાગની કંપનીઓ અત્યારે એવા ક્લેમ કરે છે કે આ બધી જ એમની જે વેક્સિન્સ છે એ સક્સેસફુલ છે. વેક્સિનના બે ડોઝ લેવાના પંદર દિવસના આંતરે લેવાના હોય છે અને એ લીધા પછી એમાં કેટલી એન્ટીબોડી ડેવલપ થઈ છે એ લોકો એના પણ સેમ્પલ લેશે અને ટોટલ એનાલિસિસ કર્યા પછી કેટલી ઇફેક્ટિવ છે એ નક્કી કર્યા પછી જ પબ્લિકને કે કમ્યુનિટીને આપવાનું એ લોકો માર્કેટમાં મૂકશે.
એક આખરી સવાલ, જે રીતે સર corona virus ફરીથી એક વખત એની એન્ટ્રી થઈ તો લોકો એ સોશિયલ ડિસ્ટન્સ તોડ્યું, ભીડભાડ થયું, પણ એવી પણ એ અટકળો છે કે શું વાયરસ જે છે એ બદલાઈ ગયો છે? કારણ કે જે સમયે કોરોના સ્ટાર્ટઅપ થયો હતો ત્યારે કોરોના અલગ હતું ને જે વેક્સિન બની રહી છે એ એ સમયની વેક્સિન છે, અત્યારે કોરોનાએ જે પોતાનો સ્વરૂપ છે બદલ્યો છે, તો શું આ વાત સાચી છે કે?
શરૂઆતમાં આપણા ત્યાં પણ ઇન્ફેક્શન થયેલું ને માસ સ્કેલ ઉપર મોટા ઘણા બધા શહેરોમાં અને રાજ્યોમાં ઇન્ફેક્શન થયેલું. દુનિયાના જેટલા પણ દેશ છે ત્યાં કોરોના લગભગ થયેલું છે. યુરોપ અને અમેરિકામાં આ બીજો અને ત્રીજો સર્જ લગભગ આવી રહેલો છે. એટલે જે અત્યારના કેસીસ છે એ પહેલાં કરતાં જુદી જાતના અને ગંભીર પ્રકારના કેસ પણ આવી રહ્યા છે અને એમાં સબક્લિનિકલ અને એસિમ્ટોમેટિક કેસીસ પણ ઘણા બધા છે. અને એમાં આપણે જોઈએ તો અત્યારે હોમ બેઝ ટ્રીટમેન્ટ પણ ઘણા બધા લોકોને ચાલી રહી છે. એટલે અમુક કેસ સિવિયર તરફ જઈ રહ્યા છે. એટલે લોકો અને ઘણા બધા સાયન્ટિસ્ટ પણ એવું માને છે કે વાયરસમાં મ્યુટેશન થયું હશે એવું માની લઈએ, પણ જે વેક્સિન અને જેનોમ પણ આ લોકોએ જે બધી જ લેબોરેટરીઓએ જે વેક્સિન બનાવી છે એ અત્યારે પ્રેઝન્ટ વાયરસ કયો હશે એ પ્રમાણે એને સિલેક્ટ કરી અને એના જીન પ્રમાણે અત્યારની વાયરસ બનાવી હશે. એટલે ભવિષ્યમાં કદાચ આ જે ચેન્જ આવ્યા હશે એના પ્રમાણે આ લોકો એમાં ચેન્જ કરીને વેક્સિન બજારમાં મૂકી શકે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો ડૉક્ટર પ્રભાકર, જેમણે વાતચીત કરી ઝી ચોવીસ કલાક સાથે ને સ્પષ્ટ કર્યું કે જે ત્રણેય વેક્સિન આવી રહી છે એ ત્રણેય વેક્સિનનું જ્યારે ત્રીજું ટ્રાયલ પૂર્ણ થશે, માનવ પર ટ્રાયલ કરવામાં આવશે, ત્યારબાદ એ વેક્સિનથી લોકોને લાભ મળશે અને જે લોકોને કોરોના નથી થયું તે લોકોને કોરોનાની આ વેક્સિન લેવાની જરૂર પડશે. કેમેરા પર્સન વિજય ખટીકની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં કોરોનાની રસીની ટ્રાયલ યથાવત છે. ટ્રાયલ લેવા માટે આવતા વોલેન્ટિયર્સની સંખ્યામાં વધારો થયો છે. રોજના ત્રીસ વોલેન્ટિયર્સને રસી આપવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં અંદાજે એંશી જેટલા વોલેન્ટિયર્સને રસી આપવામાં આવી છે. સોલા સિવિલમાં વેક્સિનની ટ્રાયલનો સમય અને દિવસો વધારવામાં આવ્યા. હવે સોમવારથી રવિવાર સુધી સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી વેક્સિન આપવામાં આવશે. કોરોના વેક્સિન લેનારા વોલેન્ટિયર્સ હજુ સુધી તેમાં કોઈ આડઅસર નથી જોવા મળી. હાલ વેક્સિનનો પહેલો ડોઝ આપવાની કામગીરી ચાલી રહી છે.
આ જે આખી પ્રોસેસ છે બહુ સિમ્પલ છે અને ઇઝીલી થઈ શકે એવી છે ને ત્રીસથી ચાલીસ મિનિટની અંદર આખી પ્રોસેસ પૂરી થઈ જાય છે. લોકોમાં જાગૃતતા અને એક હોપ મળી રહી છે કે આપણે બહુ વખતથી કોરોનામાં બધા બહુ ચિંતામાં હતા કે આની કોઈ ટ્રીટમેન્ટ નથી, આના માટે આગળ કેવી રીતે આપણે ડીલ કરવું એ કોઈને ખબર ના હતી, એટલે લોકો થોડા ગભરાયેલા હતા. એની વચ્ચે એક આશાનું કિરણ આપણે કહી શકીએ. અમે મેક્સિમમ હંડ્રેડ સુધી આવે એવી વ્યવસ્થા ગોઠવણ કરેલી છે અને અમે સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને લોકો આવી રહ્યા છે. રોજના ચાલીસથી ઉપર લોકો આવી રહ્યા છે.
હવે વાત એવા નેતાઓની કે જેઓ કોરોના ગાઈડલાઈન અને નિયમોથી પોતાને પર માને છે. વાત કરીએ તેમની. તાપીમાં પૂર્વ મંત્રીના ઘરે થયેલા પ્રસંગના મામલે પોલીસે ફોટોગ્રાફર રવિન્દ્ર મોરેની ધરપકડ કરી છે. ફોટોગ્રાફરના કેમેરા, ડ્રોન કેમેરા કબજે લીધા છે. કાંતિ ગામિત, તેમના પુત્ર સહિત ઓગણીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. આ ઘટનાની તપાસ કરવા માટે સુરત ગ્રામ્યના એસપી ઉષા રાડા પહોંચ્યા. સોનગઢમાં ઉષા રાડાએ ઘટનાની તપાસ કરી. પૂર્વ મંત્રીના ઘરે પ્રસંગમાં હજારો લોકો એકઠા થયા હતા, જેની હાઈકોર્ટે પણ ગંભીર નોંધ લીધી. આ ઘટનાની તપાસ એસપી ઉષા રાડાને સોંપવામાં આવી છે. તો ફોટોગ્રાફરના કેમેરા, ડ્રોન કેમેરા પર કબજે લેવામાં આવે છે. કુલ પૂર્વ મંત્રી કાંતિ ગામિત સહિત ઓગણીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. સુરત ગ્રામ્યના એસપી ઉષા રાડા, તેમને આ તપાસ સોંપવામાં આવી છે સમગ્ર મામલાની. તેઓ આજે તપાસ માટે અહીં પહોંચ્યા હતા અને પોતાની તપાસ આગળ વધારી હતી. તાપીમાં આ બનાવ બન્યો હતો. પૂર્વ મંત્રીના ઘરે થયેલા પ્રસંગમાં હજારો લોકો એકઠા થયા હતા. આપને બંને દ્રશ્યો બતાવી રહ્યા છે. એક તરફ આરોપીઓ, બીજી તરફ આપને એ દ્રશ્યો પણ બતાવ્યા કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો ડીજેના તાલે થિરકી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે પણ આ સમગ્ર મામલાની નોંધ લીધી, સરકારને સવાલો કર્યા. જોવા જેવી વાત એ છે કે જ્યાં સુધી સરકારને સવાલો નહોતા કરવામાં આવ્યા ત્યાં સુધી કોઈ ઠોસ પગલાં સરકારે નહોતા લીધા, જે બાદ આખરે કાંતિ ગામિત સહિત ઓગણીસ લોકોની ધરપકડ.
હાલમાં જે તપાસ સોંપવામાં આવી છે એ સંદર્ભે અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ગંભીર બેદરકારી કે નિષ્કાળજી હશે તો એનો રિપોર્ટ અમે રેન્જ આઈજી સાહેબને કરીશું. હા, ઘટના સ્થળની વિઝિટ કરી હવે જે તે કન્સર્ન અધિકારીઓ કે કર્મચારીઓના સ્ટેટમેન્ટ લઈશું. અમારી જે તપાસ છે એના મુદ્દા પ્રમાણે અમે તપાસ કરીશું.
તો તાપીમાં નિયમોના ધજાગરા પર સીએમએ નિવેદન આપતા કહ્યું છે કે પૂર્વ મંત્રી સામે સરકારે ગુનો નોંધ્યો છે. સરકારે આ મામલે પગલાં લીધા છે. સમગ્ર મામલે પંદરથી વધુ લોકોની ધરપકડ થઈ છે. કોવિડના નિયમો સાથે કાર્યક્રમ થવા જોઈએ, સીએમનું આ કહેવું છે. પૂર્વ મંત્રી કાંતિ ગામિતે નિયમોના ધજાગરા ઉજાડ્યા હતા. ગઈકાલે પોલીસે પૂર્વ મંત્રીની ધરપકડ કરી. કોરોના કાળમાં તેમણે ગરબા, ડીજે યોજ્યું હતું. હજારોની ભીડ ભેગી કરી હતી. બે હજાર લોકોનું તો જમવાનું બનાવ્યું હતું. પૌત્રીની સગાઈ થતા આ સમગ્ર તમાશો કર્યો હતો.
તાપીના ઘટનાક્રમમાં સરકારે ખૂબ કડક પગલાં લીધા છે. ભવિષ્યમાં કોઈ આ રીતનું ન કરે એક મેસેજ આપ્યો છે. પંદરથી વધુ લોકો ઉપર કડકમાં કડક કલમ લગાવીને કેસ કરી ધરપકડો પણ કરવામાં આવી છે. એ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરો ઉપર પણ પગલાં લીધા છે કે એમને કાર્યવાહી કેમ ન કરી. આ રીતે સરકારે આ ઘટનાની ગંભીરતા લઈ અને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ પગલાં લઈ અને એક આપણે દિશા આપી છે.
અને હવે વાત રસ્તા પર રખડતા ઢોરના આતંકની. ઉનામાં આખલાઓના આતંકથી વેપારીઓને હાલાકી પડી રહી છે. ઉનાની મુખ્ય બજારમાં આખલાઓનો આતંક જોવા મળી રહ્યો છે. આખલાઓની લડાઈમાં વેપારીઓને ભારે નુકસાન થાય છે. તંત્ર કોઈ પગલાં ન લેતા વેપારીઓ, સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા આખલાઓએ વૃદ્ધનો જીવ લીધો હતો. આખલાઓના રંજાડથી જાનમાલને ભારે નુકસાન પહોંચી રહ્યું છે. તો આપ જોઈ શકો છો આ દ્રશ્યો. આ રીતે ભર બજારમાં જ્યારે આખલાઓ ઝઘડતા હોય છે અને રસ્તે રખડતા ઢોરને કારણે આસપાસના લોકોને કેટલી મુશ્કેલી નડે છે, જે વેપારીઓ છે, લારીવાળા છે, તેમને કેટલી નુકસાની વેઠવી પડે છે અને તંત્ર આ મામલે કોઈ કાર્યવાહી ન કરતું હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે, જેને કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
રખડતા ઢોરોનો આતંક છે તે ક્યાંક ને ક્યાંક ઉના શહેરની અંદર પણ જોવા મળી રહ્યો છે અને આખલાઓના યુદ્ધના કારણે અનેક ગાડીઓથી લઈ અને લોકોના દુકાનોમાં છે તે ભારે નુકસાન થઈ રહ્યું છે. હું તમને બતાવવાના પ્રયત્ન કરીશ. આ છે ઉનાની મુખ્ય બજાર, જેમાં એકસો પિસ્તાલીસથી વધુ ગામના લોકો છે તે ખરીદીમાં આવતા હોય છે. સંઘ પ્રદેશ દીવના લોકો છે તે પણ ખરીદીમાં આવતા હોય છે. પરંતુ જ્યારે જ્યારે આખલાઓ બાંધે છે ત્યારે પારાવાર નુકસાની છે તે વેપારીઓને ઉઠાવવી પડે છે. થોડા સમય પહેલાંની જ જો વાત કરવામાં આવે તો એક વૃદ્ધ છે તે આખલાની અડફેટે આવી જતા એમનું મોત નીપજ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આખલાઓ છે કે રખડતા ઢોર છે તે એક સમસ્યાનું રૂપ છે તે બનીને સામે આવ્યા છે. ત્યારે આપણે અહીંયા વેપારી, સ્થાનિક વેપારી છે એની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ, કયા કયા પ્રકારની તકલીફો છે તે સામે આવી રહી છે.
અત્યારે ઉનામાં આખલાઓનો અતિશય આતંક જોવા મળી રહ્યો છે. આખલાઓ અવારનવાર જેવી ભીડ જોઈ અને ભુરાટી અને એકદમ મારામારી ઉપર ઉતરે છે અને એને કારણે ઘણા બધા લોકોને નુકસાન પણ થયું છે. અને અવારનવાર આખલાના ભય જેવો નીકળે એટલે અમને ભય લાગવા માંડે છે અને આવનારા સમયમાં પણ એવું લાગે છે કે આ આખલાઓ ઉપર નિયંત્રણ નહીં મૂકવામાં આવે, તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ઘણું ખરું જાનમાલની નુકસાની થવાની સંભાવના દેખાઈ રહી છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો થોડા સમયથી છે તે હમણાં જ એક વિડીયો પણ વાયરલ થયો હતો ઉનાનો, કે જેમાં આખલાઓ બાંધતા હોય છે અને તમામ રેકડીઓને ગાડીઓને નુકસાન કરે છે. કયા કયા પ્રકારની નુકસાનીઓ છે તે સામે આવે?
અત્યારે આખલાઓ જ્યારે બાંધવાનું ચાલુ કરે છે ત્યારે આજુબાજુની ગાડીઓનો કચ્ચર ઘાણ નીકળી જાય છે, લોકોમાં ભાગાભાગી મચી જાય છે અને ખાસ કરીને ફ્રૂટની લારીઓ અને લોકોના બહાર પડેલા સામાનનો કચ્ચર ઘાણ નીકળી જાય છે. પણ લોકો દુઃખી મને સહન કરી લે છે કે જઈને તંત્રને પણ કહે છે તો આની માટે કોઈ પગલાં લેવામાં આવતા નથી આજ સુધી પણ.
ચોક્કસથી વાત કરવામાં આવે, તમે પણ અહીંયા ફ્રૂટની એક દુકાન ધરાવો છો, આખલાઓને લઈને કેવી કેવી પરેશાનીઓ છે તે સામે આવી રહી છે?
આજે અમારા મેઇન બજારમાં ઉનાની અંદર અમે ફ્રૂટનો ધંધો કરી રહ્યા છે, તો અમારે અવારનવાર ખૂટિયાની આવી એટલી બધી તકલીફો છે કે અમે મોંઘા ભાવનું ફ્રૂટ લઈને એકડીની અંદર ભરીએ છીએ, છતાં એ લોકો ખૂટિયા બાંધે ત્યારે અમારે આખી લારી ઊંધી વાર દે, તો અમારે બસો રૂપિયા કમાવાની દ્રષ્ટિએ અમારે હજાર બારસોનું નુકસાન જાય, એથી વધુ પણ અમારા જીવની જોખમ થાય. ને આવા આ એરિયાની અંદર એટલી બધી ગંદકીવાળો પણ એટલો બધી છે કે તંત્ર કોઈ દિવસ અહીંથી ધ્યાન જ નથી દેતું. એમ કે આ અઠવાડિયાની અંદર તો અહીંયા વારવાવાળી બેનું પણ નથી હજી આવ્યું, બે ત્રણ દિવસની અંદર તો એટલી બધી તકલીફો છે, તો તંત્રને થોડુંક ધ્યાન દેવું જોઈએ ને આવા ખૂટિયાને કંઈક ઈલાજ કરવો જોઈએ કે એને ક્યાંક એનું ઓલું થાય એમ.
તો ચોક્કસથી જોઈ શકાય છે કે રખડતા ઢોર અને ખૂટિયાઓને લઈને તંત્ર છે તે પગલાં નથી ભરી રહ્યું અને સ્થાનિક લોકો છે, વેપારીઓ છે એને પારાવાર તકલીફો છે તે ભોગવવાનો વારો આવ્યો છે. રજની કોટેચા, ઝી ચોવીસ કલાક, ઉના.
ભાવનગરની કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળા ખાતે વિશ્વ વિકલાંગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવી દ્રષ્ટિનું તેજના નામે અંધ ઉદ્યોગ શાળાના અંધ વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ વિશિષ્ટ કૃતિના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનને ભાવનગર રાજ્યના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલે ખુલ્લું મૂક્યું હતું, જેમાં નેત્રહીનોનું શિક્ષણ, ટેકનોલોજીના સાધનો, કમ્પ્યુટર અને લેપટોપ પર સ્ક્રીન રીડર સોફ્ટવેરની મદદથી કામ કરતા પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ તેમજ ત્રિપરિમાણીય મોડલની પસંદ મદદથી વિજ્ઞાનના પ્રયોગો, વિવિધ કલાકૃતિઓ, ઇલેક્ટ્રિક મોટર રિવાઇન્ડિંગ, વિવિધ ગૃહ ઉદ્યોગની બનાવટો દર્શાવવામાં આવી. આ સાથે જ સવા કરોડના ખર્ચે તૈયાર થયેલ સંસ્થાના નવનિર્મિત ભવન અને તેના વિભાગોનું લોકાર્પણ ભાવનગર સ્ટેટના રાજવી પરિવારના યુવરાજ જયવીર રાજસિંહજીના ગોહિલના હસ્તે કરવામાં આવ્યું. કોરોના કાળમાં તમામ નિયમોના પાલન સાથે આ ઉજવણી કરવામાં આવી.
આજે જ્યારે નવ નવું ભવનનું ઉદ્ઘાટન થયું છે ત્યારે ભાવનગરના તમામ નાગરિકો અને અન્ય નાગરિકો જેને આમાં કાંઈ ના કંઈ દાન આપ્યું છે અથવા સાહિત્ય આપી છે, જેને લઈને કૃષ્ણકુમાર શ્રી કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળાનું વિકાસ થાય છે, હું એ સૌનો ખૂબ ખૂબ આભારી છું. અને અંધ ઉદ્યોગ શાળાના તમામ સ્ટાફ, ટ્રસ્ટીગણ અને સમગ્ર પરિવાર જે કામ કરી રહ્યું છે એ કામને હું સલામ કરું છું.
ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ. એ નિમિત્તે નવી દ્રષ્ટિનું તેજ વિશિષ્ટ પ્રદર્શન પ્રજ્ઞાચક્ષુ બાળકો દ્વારા તૈયાર થયું છે. આ ઉપરાંત નેવું વર્ષ જૂની એવી સંસ્થાના ભવન અને તેના વિભાગોનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. તેનો લોકાર્પણનો કાર્યક્રમ પણ ભાવનગર સ્ટેટના યુવરાજશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો છે. એનો ખૂબ આનંદ છે. વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એટલો જ સંદેશ છે કે કોઈપણ વ્યક્તિ પાસે કદાચ શારીરિક કે માનસિક કેટલીક મર્યાદાઓ હોઈ શકે, પરંતુ એમની મનની ઊંચાઈને ધ્યાનમાં રાખીને સમાજે એમની શક્તિ મુજબ એમને કાર્ય આપવું જોઈએ અને એમને સન્માન આપવું જોઈએ. એવો મારો આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે સૌને અનુરોધ છે.